હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું તમને સફેદ ડુંગળીની હરાજી બતાવવા જવાનો છું, બરોબર? તો એની પહેલાં વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે મારા ભાઈ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી અપડેટ મળે છે. અને બરોબર, દેવળિયા ખાતે લાઈવ હરાજી સફેદ ડુંગળીની ચાલુ છે. તો આજની શું બજાર ભાવની પોઝિશન છે, શું નહીં શું નહીં, એ તમને બધી ડિટેલમાં હું જણાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. બાકી બરોબર, વિડીયોને એન્ડ સુધી જોજો. ઘણા એવા ભાઈઓ છે જે વિડીયોને સ્કીપ કરી નાખે છે, બરોબર છે? ખાલી મેન મેન બજાર ભાવ એ જ જોવે છે. તો ભાઈ એવું ન કરો, બરોબર? જેથી કરીને તમે વિડીયો પૂરો જોશો ને તો ફાયદો એ થાય છે કે બીજા ખેડૂત લોકો સુધી યુટ્યુબ વિડીયો વેપારી ભાઈઓ સુધી મોકલે છે. તો ચલો, કાંઈ વાંધો નહીં, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. આજના શું બજાર ભાવ છે આજે જોવા જઈ રહ્યા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડ.
અચ્છા ભાઈ, 50 રૂપિયા મૂકો, 50 રૂપિયા, 50 50 રૂપિયા બોલ ભાઈ, 50 50 રૂપિયા ભાઈ, 50 50 રૂપિયા, 51, 52, 50, 56, 7, 8, 8, 61, 62, 60, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 66, 67, 68, 70, 71, 72, 73, 75, 75, 76, 78, 78, 78, 79, 80, 81, 81 ને ત્રણ વાર ત્યાં ભાઈ કોઈને 39 રૂપિયા, 39,
ભાઈ સાઈઝ વાળો માલ છે ભાઈ. હાલો ઉભા રહેજો, સારું છે અશોકભાઈ, સારું છે, ઉભા રહ્યો.
સારું છે.
40, 40 રૂપિયા, 40, 41, 42, 41 રૂપિયા, 41, ત્રણ વાર સુજાતી 41. ભાઈ ડિમાન્ડ તમે બીજા હતો વાંચો. હાલો ભાઈ, કેટલા હતા? 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલ ભાઈ, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા છ ભાઈ, 60, 60 ને 61, 61 રૂપિયા, 61, 61, 65, 67, 63, 64, 5, 8, 6, 8, 69, 70, 71, 70 રૂપિયા, 70, 70, 71, 72, 73, 75, 75, 75, 75 રૂપિયા, 75, 75 ને ત્રણ વાર 13,000.
ઉભો રહ્યો ભાઈ, સારું છે ભાઈ, આમ સાઈઝ વાળો. ઓલી 300 થેલી જ છે ભાઈ. આ ઓલી આગળ વાળું છે હિરણભાઈ, સારું છે.
હીરાભાઈ 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ ભાઈ, 81, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 82, 91, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 101, 1 રૂપિયા બોલ ભાઈ, 101, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 3 રૂપિયા, 103, 4 રૂપિયા, 3, 4 રૂપિયા, 104, 4 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 12, 13, 14, 15, 16, 15, 15 રૂપિયા, 115 રૂપિયા, 15
એક મિનિટ, એક મિનિટ. એ ઘરકું નીકળીએ સુપર. લા, લા, ઠેલી લઈ, ઠેલી લઈ.
એ ભાઈ વિપુલભાઈ ને લો.
આવો ને આવો નીકળ ભાઈ.
15 રૂપિયા, 15, 15 રૂપિયા, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 ને ત્રણ વાર 116, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા બોલ ભાઈ, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા બોલ ભાઈ, 112, 15, 16, 21, 22, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 27, 27, 28, 29, 29 રૂપિયા, 29,
હા ભાઈ બોલે સાહેબ. હાલો ભાઈ, સારું છે. એ ખરખું નીકળશે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે છે.
30.
29, 31, 32, 33, 34, 34 રૂપિયા, 135, 36, 37, 38, 39, 39 રૂપિયા, 139, 40, 41, 42, 43, 44, 45.
સારું છે ભાઈ.
એક હરખું નીકળશે. 406 ઠેલા ભાઈ.
51, 52, 53, 53 રૂપિયા, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61.
સારું છે ભાઈ.
62 રૂપિયા, 22, 13, 13 રૂપિયા, 63, 64, 65, 65 રૂપિયા, 165 ને ત્રણ વાર. મુનાભાઈ, 50 રૂપિયા મૂકી દો. 50, 50 રૂપિયા, સારું. 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલભાઈ તો 50, 51, 51, 52, 53, 54, 50, 56, 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 57, 58, 58, 58, 59, 60, 61, 62, 63, 63 ને 64, 65, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75, 75, 75 રૂપિયા 90, 90 રૂપિયા, 91, 92, 3, 4, 5, 6, 7, 8, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 113 રૂપિયા, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા,
સારું છે, હાલો ભાઈ. 29 કરો ભાલો ને.
29 રૂપિયા, 30, 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 30, 31, 32, 33, 33 રૂપિયા, 133, 33 ને 34, 34 રૂપિયા, 34, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 38, 39, 40 રૂપિયા, 40, 41, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 43.
31 કરો એકવાર. સારું છે. 35. સારું છે. 40. 42. 43 કરો.